પાદરામાં સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમે જુગારધામ પર દરોડા પાડી સોળ જુગારીયાઓને ઝડપી પાડ્યા. પાદરા વડોદરા હાઈવે ખાનગી કંપનીની પાછળ પાના પત્તાના ધમધમતા જુગારધામ પર બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમે દરોડા પાડ્યા હતા, જેમાં સોળ જેટલા ઈસમોની ધરપકડ કરી મોબાઈલ ફોન, વાહનો અને રોકડા પચીસ હજાર મળી આવ્યા છે. જ્યારે અન્ય ઈસમો નાસી છૂટતા જેઓને વોન્ટેડ જાહેર કર્યા છે. પાદરામાં સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરના દરોડા પડતા જ બુટલેગરો અને જુગારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. સમગ્ર બાબતની તપાસ વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ મયુર ચૌધરીને સોંપવામાં આવી છે. પ્રકાશ પટેલનો report, Real Power News, Padra.